અલે આ છોકરા, હા આવજે. અહીં બેહવા એટલે આવશે. એ બે બે આયો.
આયો કાકા. એ રમા, એ કાકો બોલાવે, કાકો બોલાવે.
શું છે? શું મરવા થયો? એ તો છોકરાને શું કામ છે?
ઈ ખબર આમ તો મહણીયો મરી ગયો તો સારું હતો, હવે તજી જ રહ્યો છે.
મરવા થયો છે ઈ. કંટાળ્યા આનાથી તો.
હા
નહીં પરણાવતો કે નહીં કોણ?
હા, પણ મહણીયો તો મરી ગયો તે.
મારા છોકરા શું બચ્યો, શું બાકે
તો વળી હારું છૂટ્યા તો છો તો એમાંથી.
ઈ કાંઈ નહીં, ખાલી.
એવું હે?
હા,
શું હતું તે?
આ બેસ, આય આય બેસ, આય બેસ.
એટલે આ તો મરવા પડ્યું છે. બોલ ડોહા,
તો તોય કે આય બેહું, આય.
કાકા થોડીક આ કેડિયું ભાજી છે ને એટલે બિહાતું નહીં, એટલે બેહું આય
હા
આ કામ કરીને આયા નહીં બેસીને આયા?
બેસ, આય બેસ. લાગતું જ નહીં મોઢાથી કામ કરીને આયા. આમ ઊભું થા, ઊભું. અને તમારે રેદા ભરવાના કે નહીં?
ભરવાના ને લે ખાવા બનાવવા વળી. હવે શું
આ તો માર્કન છૂટા નહીં લાય, પૈસા છૂટા નહીં.
તે છૂટા ના તમે શું કરો?
આમાં કન થોડા હોય પૈસા,
પૂરી ડોશી રાડી થી છે.
એ તો ઓનલાઈન કરશે પરા.
હા, એ ઓનલાઈન કરે છે પરા.
ઓનલાઈન એટલે શું?
આ રહ્યો ને આપણે અડધું એપલ
એને અડધું એપલ છે, મારે અડધું બટાકું આ લાઈ આલી.
અને આને આને અડધું બટાકું
તો અડધું ટમાટું લાવવું તો વરું ને.
તે પૈસા ક્યાં આલ્યા છે?
ને તમાકન હશે ને આપણે ઓલું ડુંગળી, સેમ સેમની ડુંગળી નહીં તમાકન એમ?
શું ડોગળી? હા, ઓલી સેમ સેમ પટી.
હા હા, એ ડુંગળી કહેવાય એને. આને અડધું એપલ
હા તો હું જાઉં, ફોન કરીશ તને.
ફોન લાખતા આવડે હે
હમ
લાખ તો આવડે મને, બટાકું છે એ તો લાખ જ તો.
આ ફોનમાંથી બહાર નીકળો બારી.
નીકળ્યા.
ઈ ફોન પે બોન પે શું હોય?
એ કાંઈ નહીં, એવું એપ્લિકેશન હોય.
અમારા જમાનામાં તો એવું હતું નહીં કઈ.
એ તમે તો ના હોય ને.
તમારા જમાનામાં આમાં તો ઈટાળા હતા.
તો
હા,
તું તો ફોનમાંથી બારી નીકળી નાખી રહી ધારી ટસકો કરું.
ઉપર અમે જ્યાં હવે રીલું બનાવતા.
રીલું હું ફોન કરું તાર કાક કર દે પૈસાનું.
હા
હેડે વખત કામ કરો, કંટાળ્યા ડોહાને.
ભયા ઉલો આવે રજ.
હા, આ ડોહું આ હારું અમથું આ ઊભું થયું છે.
આ તો ભમતું છે, આમ ભમતું હારું ભમતો ડોહો.
આ તો શું એવું
વાટા
પાછા આવો પાછા.
શું કામ બચ્યું?
શું બોલ્યો ડોહલા?
એટલે એમ કહું છું કે આવડા આવડા થયા છો એટલે તમે વાઢા ઢંઢ રખડોળા એમ કહું છું.
ડોહા શું કે તું? તો પણ તારા એસી વર્ષનો ફરો એને પરણાઈ પરો.
ઈ
અમારે તો પોત્રીસ થયા છે વરસ.
એ તો એ તો પરણાવશે પરો, તમારા બાપ કન તો ઘણા રૂપિયા છે, પરણાવ પરા તમને તો એમ કહું છું.
ઈ તો પૈસા થાય છે પરણાય છે વળી.
હા હા, પૈસા થશે તો પરણાવશે, આમાં તારે ક્યાં કહેવાનું આવે?
જો ચેવડા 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 વાંઢા છે અને હજુ પરણાય એમાં બે પાછા
પણ તું તારા છોકરાને પરણાય જા.
તું
તે માર તો એક જ છે,
હા પણ ઈ એસી વર્ષનો ફરે હરો.
એમ તો ગોતી ફરી અમે તો તાર.
શું ગોતી ફરી
આ તમે જો કે ચેવડા ચેવડા રખડા
હમણાં હમણાં આપણા કને આઈને રોતો નતો કે ડોહો કે કઈ કરાવતો નહીં, હગું જ નહીં કરાવતો.
રોતું તું ને વળી શું? હા
માર છોકરો કહેતો
હોવે
હા, અન્ય વળી શું નાખે મહણિયમ જવાની કે ઉંમર થી તોય પરણાવતો નથી.
અલ્યા ના કે ના, છોકરાને તો ના આવું આ જો આ
રોતો તો બજારો રોતો તો
હા હા,
આવડા આવડા વાંઢા તો ઠંડ રખડાઈ.
ક્યાં અમારી તો હજી ઉંમર થી છે,
પોત્રી વર્ષ થયા છે ખાલી.
અલ્યા પણ તાર કાકો તાર કાકો નથી પરણાવતો તમને.
ભલે ના પરણાવતો,
ઈ તો પરણાવ છે પૈસા થાય છે,
મને કહેતો તો ગતું પરિણામ નથી કે હારણ કામ કરી કરી અને બસ કે તું કામ જ નથી, કામ કરાય કરાય કરું એમ કેવું.
ભલે વાંઠું રહેવું છે, આ જિંદગી વાંઠું રહેવું છે.
ભલે અમારે પરણવું જ નહીં.
હા,
એટલે આ પૈણો પરા સારું છે, ઓલો પરણાવે ત્યાં સુધી
પણ તમારે અમાર નથી કહેવાનું હતું, તમારા છોકરાને પરણાવો પેલા.
પણ તારો બાપ પરણાવે એમ નથી.
પણ તમારા છોકરાને પરણાવો ને તારે આવજો અહીં.
પણ ગામ કઢાડો છે, ગામ કઢાડો.
તમે કટાડા દેવા નથી છે?
સૌથી મોટો હોય ને તારો છોકરો.
હા તો મારા છોકરાને તો હું થોડો પાડ્યો કરો હશે.
આ બસ બાલ કપાઈને આઈડિયા આયા.
આ તો
ઉંમર થી છે તો હજી તો સુધરતો નથી ડોહલો.
એક તો એ મોસન હોસા ધોળા કરાયા પણ થઈ જાય વળી ઈ તો.
ડાયો કરી કરીને ફરે હરો.
હા,
તી તારા બાપને પૂછી અમે શું કર્યું છે જમાનીમાં. ઓય તાર અત્યારે આ તો હવે શું વાંટા
શું કર્યું હશે વળી? વાંઢા રખડ્યા હશે.
બસ આ એસી એસી વર્ષે પરણ્યા છે આરે.
રાખડ્યા આ ડોશીઓ અમને બે ને ભેગી કરી હોય.
હા, ઈ ડબલ ડબલ ડૂસીને શું કરવાની
એટલે આ બે બે ડોશીઓ રાખતા રાખતા બે બે હોય.
રાખતા? તમે તો માર ખો છો, મેં પાડ્યા છે સાપરા માં સાપરા.
હવે આબરૂ ના કાઢો તો થાના મને આઈડે તો તાર
કઈ લાઠે હરી.
હા, વાસુના કાઢતા હોય છે વળી.
ડોહાની આબરૂ કાઢો ખબર પડે કઈ?
તું જા ના ગમડે હેઠળ કરો.
તાર મારા બેટા હમણે આબરૂ કાઢો જ ને.
હે ભયા, આ ડોહલું મારું હારું હવે મેણું મારી ગયું છે.
હા કાંઈ મેણા માર છે હાર્યું.
હા, તો તને તો હવે પરણાવવા જ પડશે.
એ તો વાત કરા જઈને શું કે
હવે કેટલા દાડા મેણા ઈ ડોહલાને કેવું પડશે વળી, આપણો બાપ નહીં ફોડું ફોડી લાખું નાચ તો.
કાપી લાખ એનું શું આવે?
હા વળી, હા, એનું શું આવે વળી?
હા જાઓ હમણાં ખેતર હામાં
ક્યાં જાય ચમ તે આટલી આકડાશમાં?
ખાલી આકાશમાં ચમ
ચમ તે આટલો ઉતાવળમાં તો ધડે ને ધડે દાયરો શું લૂંટી દાયરો તારો?
એટલે કાંઈ લૂંટી નહીં જતો, ગાયો વખા પાડે એટલે હોવે.
એવું હે? થોડા પૈસા જોતો હતા.
ચમ
હમ
શું હાલો તમને પૈસા?
ચમ
તો તેમ જ બોલાયા નથી તમને. એટલે આ કપાતા છે તારા છોકરા સમજાવતી પર નકા આ ભાંઠું આ ભાંઠું ભેગા પાડી હેઠા તો સમજાવી નાખને.
મારા છોકરાએ શું કર્યું? ચી છોડીને લઈને જતો રહ્યો. ચમ
એટલે આ શું બોલે શું બોલે વાત જ જવા છે મોડા. આપણા બેના સંબંધની પતરાણી પરી એણે.
ચી છોડીને પણ લઈને જતો રહ્યો. હાલ જ આ લાકડી લાકડીએ મારી આવું.
એટલે એ એવું કાંઈ એવું કાંઈ નથી વાતમાં, એવું કાંઈ નથી, લઈને નથી જતો રહ્યો, પણ હવે આવવાની તૈયારી છે મૂલ.
હા તો ચી
હવે એ તો તને ખબર, તારા છોકરાને તને ખબર રાખવી પડે કે અમે થોડી ખબર રાખવા આવે અહીંયા વાત ચેવી કરો છો.
એવું હે?
તાર તારે ના ખબર હોય ઘરે તું શું કરે?
હા,
તાર તું નથી રહેતો?
હું તો ઘરે મારા બડા આવી ઓલું અડધું બટાકું ને અડધું એપલ ને બધું લઈ આવ્યું છે.
એ એપલ મને એપલમાં બધું ખોયું છે તમે તો તારા આમ ને એમ તો છોકરાને પરણાય.
તો
હવે એવડા એવડા ઘંટા રખડે હારા નદી કાંઈ ચાય ગોતતો નથી, ઉંમરથી ઉંમર.
તું અહીં અહીં બે હાથે થોડો મને તો સકર આવે રા.
શું બે હું બોલ,
મારું બડો સકર આવે તો બે છોકરાને પરણાવાય એટલે કઈ હોયલું નથી કઈ.
તે પૈસા છે ઘણા તારી પાસે તો પરણાય પર
તો ને લાઈન શાકભાજી લેવા મેલ્યો છે, ઓનલાઈન બૈરું લાયેલી છે.
ઓનલાઈન બૈરા લાવીએ છે.
હોય
એટલે ઓનલાઈનમાં ને ઓનલાઈનમાં તો બધા હમણાં ઘર ભેગા થઈ જાય છે. ઓય આ આપણા જેવા જમાના નથી, આ ઓનલાઈન ફોનલાઈન આપણે ના ફાવે આવું. ઓય સાનો મનો સમજાવી કરી દઈને પાછો નકા પાઠા હાલને ભેગા ભેગા થયા ને આ તો આ ધોકો કોઈનો હગો ન થાય પાછો.
અને તાર છોકરાને એસી વાળાને પરણાય
ઈ તો એનો ગોત્યો પરો મેં હારું તારું કર પેલું.
તારું ભાઈ પેલા મારા છોકરા તો અસલ છે.
ઈ તો હભાળ છે.